સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ અને ઇકો સેલે કાપડના વેપારી સાથે લાખોની છેતરપિંડી કરનાર કાપડ દલાલની ધરપકડ કરી. સુરત શહેર ગુજરાતની આર્થિક રાજધાની તરીકેની ઓળખ ધરાવે છે. સુરત શહેરને ગુજરાતની આર્થિક રાજધાનીનું ઉપનામ આપવા માટે કાપડ ઉદ્યોગ તથા હીરા ઉદ્યોગો મહત્વનો ભાગ ભજવેલ છે. કાપડ ઉદ્યોગના વિકાસની સાથે સાથે તેમાં છેતરપિંડી કરવાવાળા લોકોનું પ્રમાણ પણ વધતું જાય છે. વેપારીઓ મુક્ત રીતે કોઈ પણ પ્રકારની આવા ખોટા જોખમ વગર પોતાનો વેપાર સારી રીતે કરી શકે તે માટે સુરતના પોલીસ કમિશનરશ્રીએ શહેર વિસ્તારમાં વેપાર કરતા વેપારીઓ સાથે થતી છેતરપિંડી પર અંકુશ આવી શકે તે માટે ઇકો સેલ દ્વારા ટીમ બનાવી અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે આધારે અરજદારશ્રીની અરજી અન્વયે તપાસ કરી ગુનો દાખલ કરવાની મંજૂરી મેળવી ડીસીબી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. જે ગુનામાં આરોપી જબના કામના આરોપી મયુર જગદીશભાઈ શેઠવાળા નાનો કાપડની દલાલી કરવાના બહાને વેપારીઓ સાથે છેતરપિંડી કરતો હોય, જેને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે વર્કઆઉટ કરી મજકૂરની ધરપકડ કરવામાં આવી છે.
ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદી શ્રી અનુજ કનોડિયા દ્વારા આપવામાં આવેલ ફરિયાદ નોંધવામાં આવેલ, તેની તપાસ ઇકોસેલમાં ચાલુ છે. આ તપાસની હકીકત એવી છે કે અનુજ કનોડિયા પોતે વ્યાપાર કપડાના વ્યાપાર સાથે સંકળાયેલા છે અને માર્કેટમાં તેઓ અલગ અલગ વેપારીને પોતાનો માલ વેચાણથી આપે છે. જે અનુસંધાને હાલના આરોપી મયુર શેઠવાડાને પણ તેઓએ માલ કપડાનો વેચાણથી આપેલો હતો અને એ વેચાણ પેટે જે રૂપિયા ફરિયાદીશ્રીને આપવાના હતા તે આરોપીએ રૂપિયા આપ્યા નહીં અને તેઓ ફરાર થઈ ગયેલ. જે અનુસંધાને ફરિયાદીની તપાસ ઇકોસેલમાં ચાલુ હતી. દરમિયાન હ્યુમન સોર્સથી આરોપીની અમને માહિતી મળતા આરોપી મયુર શેઠવાડાની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.